તો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ દોસ્તો. આજની ટ્રીપ આપણે ભરીએ. આ દુકાનમાંથી ભરવાની છે, પણ એ દુકાન બંધ છે, હમણાં આવે છે પછી નીકળીએ છીએ. આપણે પોર્ટ બીચમાં જવાનું છે, Mundra રોડ. તો ચલો ગાઈસ, ફટાફટ માલ ભરીને નીકળીએ. મિત્રો, આજે સવારે મેં થોડી ગાડી ધોઈ છે, કારણ કે વરસાદના વજહથી કેટલી ગંદી થઈ ગઈ હતી, તો આજે થોડી સાફ સફાઈ કરાવી છે. પણ શું છે, પાછું વરસાદનું છે, આજુ પાણી ભર્યા છે, તો મતલબ ગંદી તો થવાની જ છે, પણ ગાડી સાફ રાખવાની આપણી ફરજ છે. દુકાન ખુલી ગઈ છે હમણાં, તો ચાલો આપણે ભરીએ અંદરથી આપણા ઘોડા. તો મિત્રો, થોડું કામ બાકી રહી ગયું હતું કેચીમાં, ફાઇનલ થઈ ગયો. ચલો નીકળી. હા, આપણે નીકળી ગયા છે માલ ભરીને ફટાફટ. મિત્રો, એક માણસ આવે છે અને લેવાનો છે. આપણે થોડી ગાડી સાઈડમાં રાખી દીધી છે. આ છે ગાંધીધામનું રોટરી સર્કલ. તો મિત્રો, મારો માણસ આવી ગયો છે, સામે આવે છે. જો, ગુસ્સો તો મને ઘણો આવે છે, આ લોકો ક્યારથી આવે છે? એક જ ને આવવાનું છે બંનેને. કેમ છો અભિષેકભાઈ? જય માતાજી. તો મિત્રો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગઈ છે, આપણે જઈએ છીએ Mundra રોડ ઉપર. વરસાદ જોરદાર ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, અહીંયા વરસાદ બંધ થઈ ગઈ છે અને અમે ધીમે ધીમે જઈએ છીએ. ક્લીન થઈ ગયું છે અહીંયાનો માહોલ. ચલો મિત્રો, તો ફટાફટ પહોંચીએ કંપનીમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે પોર્ટ બીચ. અહીંયા એન્ટ્રી ગેટ આવશે હવે. ચલો ફટાફટ એન્ટ્રી કરાવી લઈએ. લગભગ આપણી ગાડીની એન્ટ્રીની જરૂર પડતી છે નહીં, ડાયરેક્ટ જવાનું હોય છે. તો મિત્રો, આપણાને એન્ટ્રી મળી ગઈ છે. સિક્યોરિટી વાળે ભાઈ સાહેબે કીધું કે જાઓ તમે અંદર, કોઈ વાંધો નહીં. તો ચલો આપણે નીકળીએ.